યુપીના ગોંડામાં એક બોલેરોએ કાબુ ગુમાવ્યો અને સરયુ નહેરમાં ખાબકી હતી. આ અકસ્માતમાં અગિયાર લોકોના મોત થયા, જેમાંથી મોટાભાગના લોકો એક જ પરિવારના હતા. બોલેરોમાં પંદર લોકો સવાર હતા. તે બધા પૃથ્વીનાથ મંદિરમાં જળ ચડાવવા જઈ રહ્યા હતા. અકસ્માત પછી ચીસો સાંભળીને ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા. દસ મિનિટ પછી વિસ્તારના લોકો અને પોલીસ આવી પહોંચી. આ પછી બચાવ કામગીરી શરૂ થઈ, પરંતુ કારના દરવાજા ખુલતા ન હતા. લોકો ગાડીની અંદર તડપી રહ્યા હતા. જેમ તેમ કરીને લોકોએ કારના કાચ તોડીને બધાને બહાર કાઢ્યા. બધાને સીપીઆર આપવામાં આવ્યું, પરંતુ આઠ લોકો ભાનમાં આવ્યા નહીં, જ્યારે ચાર લોકોને ભાનમાં આવ્યા બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હાલમાં બોલેરો હજુ પણ નહેરમાં ફસાયેલી છે. ત્રણ પોલીસ સ્ટેશનના લગભગ સો પોલીસ કર્મીઓ બચાવ કામગીરીમાં રોકાયેલા છે. ગોંડામાં એક બોલેરો બેકાબુ થઈને સરયુ નહેરમાં ખાબકી હતી. આ અકસ્માતમાં અગિયાર લોકોના મોત થયા. તેમાંથી મોટાભાગના એક જ પરિવારના હતા. બોલેરોમાં પંદર લોકો સવાર હતા. તે બધા પૃથ્વીનાથ મંદિરમાં જળ ચડાવવા જઈ રહ્યા હતા. મુખ્યમંત્રી યોગીએ અકસ્માતની નોંધ લીધી છે. તેમણે અધિકારીઓને તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચવા અને રાહત કાર્ય ઝડપી બનાવવા સૂચના આપી છે. ઉપરાંત મુખ્યમંત્રીએ મૃતકોના પરિવારજનોને પાંચ લાખ રૂપિયા સહાય આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.